હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા જ બ્લોગમાં. અને આવી ગયા છે આપણે આવી અમદાવાદ શહેરથી થોડા જ અંતરે જ લબ્બા ગામે. અને અહીંયા જોઈ શકો છો આપણે સુંદર મજાનો નજારો છે. અને અહીંયા કહેવાય છે કે બળિયાદેવનું ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટું મંદિર આવેલું છે. તો ચલો આપણે બળિયાદેવના મંદિરની અંદર જઈને બળિયાદેવના દર્શન કરીએ. તો મિત્રો, આ મંદિરની વાત કરીએ તો કોઈ નાનું બાળક ઓરી, શીતળા અને ઉધરસ જેવા રોગોથી પીડાતું હોય તો તમે બળિયાદેવની બાધા રાખી શકો છો અને શ્રદ્ધા રાખો ને તો તમારી આ મનોકામના બળિયાદેવ તમારી પૂરી કરે છે. તો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર પણ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો આવા જ તમને નવા બ્લોગ મળતા રહે. તો ગાઈઝ, આજનો વિડીયો અહીંયા ક્લોઝ કરીએ છીએ અને આવા જ નવા બ્લોગ સાથે ફરી મળીશું. તો બધાને જય માતાજી, જય બળિયાદેવ.